હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 9 vigyan જે પ્રયોગ પોથી છે તેનો પ્રયોગ 2 બરફનું ગલનબિંદુ નક્કી કરવું તેનું સોલ્યુશન જોવાના છે. જો તમે પ્રયોગ 1નું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રયોગ પદ્ધતિ આપેલી છે. પ્રયોગ 2 તેનો હેતુ બરફનું ગલનબિંદુ નક્કી કરવું. સાધનો છે સ્ટેન્ડ, થર્મોમીટર, કાચની ગળણી, બીકર વગેરે. પદાર્થો છે બરફોના ટુકડા. અહીં પ્રયોગ પદ્ધતિ છે કે એક કાચની ગળણીમાં 150 ગ્રામ એટલે કે બરફના ટુકડા લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનો ગોઠવો. થર્મોમીટરનો બલ્બ બરફના ટુકડાની વચ્ચે સંપર્કમાં રહે તેમ થર્મોમીટરને સ્ટેન્ડની મદદથી ઊભી ગોઠવો. થોડીવાર પછી બરફ પીગળવા માંડે ત્યારે તેનું તાપમાન નોંધો. ત્યારબાદ 2 મિનિટ પછી અને 5 મિનિટ પછી બરફનું તાપમાન નોંધો. આ પરથી બરફનું ગલનબિંદુ નક્કી કરો. અવલોકન છે, બરફ પીગળે ત્યારે શરૂઆતનું તાપમાન કેટલું છે? તો 0 અંશ સેલ્સિયસ છે. બીજું છે, 2 મિનિટ પછી બરફનું તાપમાન તો 5 અંશ સેલ્સિયસ, 5 મિનિટ પછી બરફનું તાપમાન તો 10 અંશ સેલ્સિયસ હશે. તો અહીં નિર્ણય છે, બરફનું ગલનબિંદુ 0 અંશ સેલ્સિયસ છે. ત્યારબાદ જ્ઞાન ચકાસણી છે. તો નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો પહેલો વિકલ્પ છે, પાણીનું ઉત્કલન બિંદુ કેટલું છે? તો આન્સર આવશે 100 અંશ સેલ્સિયસ. બરફની ગલન ગુપ્ત ઉષ્મા કેટલી છે? તો આન્સર આવશે એ, 3.34 into 10 raise to 5 joule kilogram minus 1. ત્યારબાદ ત્રીજો છે, વાયુના પ્રવાહીકરણ માટે યોગ્ય પરિસ્થિતિ જણાવો. તો અહીં આન્સર આવશે સી, નીચું તાપમાન અને ઊંચું દબાણ. ચોથો છે, ગલનની પ્રક્રિયા દરમિયાન ગલન બિંદુ સુધી પહોંચ્યા બાદ જ્યાં સુધી સંપૂર્ણ બરફ પીગળી ન જાય ત્યાં સુધી તાપમાનમાં શું ફેરફાર થાય છે? તો આન્સર આવશે બી, તાપમાન અચળ જ રહે છે. પાંચમો છે, દ્રવ્યની ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતરની પ્રક્રિયાને શું કહે છે? તો ગલન કહે છે. ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર થાય તો તેને ગલન કહે છે, એટલે કે પીગળવું થશે. બીજો પ્રશ્ન છે, તફાવત જે મુદ્દા આપો. તો ઘન અવસ્થા અને પ્રવાહી અવસ્થા બેના આપણે તફાવત જોવાના છીએ. તો ઘન અવસ્થા ઘટક કણો વચ્ચેનું અંતર નહિવત હોય છે, જ્યારે પ્રવાહી અવસ્થામાં ઘટક કણો વચ્ચેનું અંતર ઘન કરતાં થોડું વધુ હોય છે. બીજો છે, સંકોચનીયતા ખૂબ ઓછી હોય છે અને પ્રવાહીમાં છે સંકોચનીયતા થોડી વધુ હોય છે. ત્રીજો છે, ચોક્કસ આકાર ધરાવે છે ઘન અવસ્થા અને પ્રવાહી અવસ્થામાં ચોક્કસ આકાર ધરાવતા નહીં. તો આ હતો પ્રયોગ 2નું સોલ્યુશન. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને બાકી રહેલા પ્રયોગોનું સોલ્યુશન પણ લાવતી રહીશ.